ખાવડા ચોરી કેસના નાસતા ફરતા આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. પશ્ચિમ કચ્છ ભુજના પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા ખાવડા પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપી મુસ્તક વાયદ સમા, ઉંમર વરસ 20, ધંધો મજૂરીને પકડી લેવામાં આવ્યો છે. આ માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા દ્વારા સૂચના આપવામાં આવી હતી. એએસઆઈ હરિલાલ બારોટ અને પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ઝાલાને મળેલી બાતમી પ્રમાણે આરોપી 36 ક્વાર્ટર ચા હોટલ પાસે હાજર હતો. તપાસમાં આરોપી ઝડપાયો અને ખાવડા પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવ્યો છે. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.